એ દાદા રમતા મને રૂડા લાગે વાસંગી દાદા, કાળો રાજા મારો કાળો રાજા. એ તમને રણપુરની ભૂમિ ક્યાં વાલી ખેતલિયા, કાળા રાજા મારા કાળો રાજા. આ મેલડી એ મેલડી હવે આવો ને મલકતા, મેલડી આવો મલકતા અને આવજો માધવ મહારાજ મહારાજ. હે મારી પ્રગટ પૂજાય મારી મેલડી, એ મારી નાની જેમ બાળકી તુવા. બાબા બાબા ઓ મેલડી મેલડી કરતા જીવડો જવાનો તારો છું મેલડી, તારો થઈ રેવાનો. મારી તારો રૂપ સમારી માં મેલડી, હાલી રે હાલી મારી હાલી રે માં મેલડી. ઓ મારી નાની બાળકી કેવાણી રે મેલડી, હાલી હાલી રે મારી મેલડી હાલી. એ આ મેલડી હો, આ મેલડી હો. એ હાલો રે જોવા રે મારી, હાલો રે જોવા મારી મેલડી દેવને, હાલો રે જોવા, હાલો રે જોવા. એ હાલો રે જોવા રે મારી, હાલો રે જોવા મારી મેલડી દેવને, હાલો રે જોવા.
એ મેલડી રમે આજ મેલડી રમે, કામરૂ દેશમાં મેલડી રમે, મેલડી રમે. બોલ મેલડી માં. જય માં, જય.
કોઈની ધાર્મિક ફરમાઈશ હોય તો લેવામાં આવશે. ત્રીજા મંગળ બાજુ જવું છે, પણ કેવી રીતે? હે my Rama, આ my Rama, ત્રીજા મંગળ વર થાવો રે. ત્રીજા રે ત્રીજા, ઓહો હો, ત્રીજા રે ત્રીજા મંગળિયા વર થાવો રે. My Rama, આ હા હા, my Rama, ત્રીજા મંગળ થાવો રે. ત્રીજા રે મંગળ, ઓહો હો, ત્રીજા રે મંગળ, હા હા હા, ત્રીજા રે મંગળ, ગાયોના દાન દેવાય રે. હે દાન દેયા, ઓહો હો, દાન દેયા, રણપુર શ્રી રૂડા ગામ રે. આવીને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંધો.
અચ્છા,
આ મુકેશભાઈ.
વીરને ઝરી ભરેલા, વીરને ઝરી ભરેલા ચા પારે, વીરને ગોટાળે બંધો. વીરને તલવાડે તડ ઘુમગારે, વીરને રૂમાલે રતા. એ વનની કોયલ રે સરવું છે. વનની કોયલ રે નો સરવું છે.
યે યે એ વગાડી લે, એ વગાડી લે. આવી રીતે, અરે આવી રીતે ત્રીજા મંગળ વર થાઓ રે. બીજા મંગળ, બીજા રે મંગળ, હા હા હા, બીજા રે મંગળ ગાયો ના દાન દેવાય રે. આ મંગલ ભવન મંગલ હારી, પ્રભુ સુદશરથ જન બિહારી રામ સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય વચન નવ જાય.
હરે રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ઓ રામ આએગે આએગે રામ આએગે, आहा मेरी झोपड़ी के सारे बाग खुल जाएंगे, राम आएंगे। આવી
બચ્ચા બચ્ચા.
એ આવી રીતે, અરે અરે અરે, આવી રીતે આ બીજા મંગળ પૂરા થાય રે. આવી રીતે બીજા મંગળ પૂરા થાઓ રે. આવી રીતે બીજા મંગળ પૂરા થાઓ રે.
મારે મારે નતું ઊભું થવું તોય. હું હાલ આ દાદા આ બધું ઝબકારા લાઇટ બિલ ન ભર્યું હું આ બધું કેમ બધું બંધ થઈ જાય?
હા, ઈ ઓલા લાઈટ વાળા ભાઈને પૂછો ને, ફ્યુઝ ફ્યુઝ એમનો સોંટી જતો લાગે.
મને તો તમારામાં કઈક ફોલ લાગે કે આ બધું બાર બારું જવા દેતા લાગો, અમને ઠપકાઈ દીધું રજવાડું રજવાડું. આ ફોક્સ બધા બંધ થઈ ગયા.
થઈ જાય એટલું બધું ઊંચા અવાજે ગવાતું હોય તો ભાઈ ફોક્સ નો બંધ થાય.
કા એમાં નો થાય. અમાર બાપુ હમણાં ગરમ થઈ ગયા, કઈ નો થયા.
તારે તમાર બાપુ ગરમ થાય વસ્તુ જુદી છે
એટલે તમે ટાઢું ટાઢું કહો તો ફોક્સ બંધ થઈ જાય તો ઠેકડા મારીને ગાવું પડે.
અને ટાઢું ટાઢું હતું તો હું શું તમે કોને કહો છો? એમ એનું શું કહો છો?
હું હમણાં કહીશ તો ટાઈમ નહીં
સારું, હવે આ હાથ ગણા પૈસા બોલી નાખું તમારા થોડા ગુડાવ.
લાલ લાવો તારે લખી નાખો.
આ બાજુથી એક સો રૂપિયા, એક બીજા સો રૂપિયા, એક સાડી બે ની સગુણાના ત્રીજા મંગલની અંદર આવે છે. આપણે જ્યારનું આખ્યાન ચાલુ કર્યું ત્યારના અત્યાર સુધીમાં એક રામદેવજી મહારાજની જય બોલ્યા નથી. તમારી જય અમારી જીત છે. કદાચ સામે પાંચ માણા બેઠું હોય કે પાંચ હજાર માણા બેઠું હોય, આખ્યાનમાં રમવામાં ક્યારેય કોઈ ફેર પડતો નથી. જેમ રમતા હોય ને એમ જ રમવાનું છે. કદાચ બે નાના નાના છોકરા બે હોય ને ત્રણ માવડી બે હોય તો બહુ થઈ ગયું બાપ. કારણ કે આ તો રામદેવજી મહારાજના ગુણ ગાવી છે, કોઈ માણસ દેખાડવા હાટુ થોડું રમવી છે બાપ. હા, અને બેઠેલા તમામ માતાઓ બહેનો બે હાથ ઊંચા કરી એવો રામદેવજી મહારાજનો જય જયકાર કરી કે આપણા અંદરની ભીતરની માલપા કોઈ ખૂણા નાનકડો એવો રોગ હોય, મારો બારબી નો ધણી રામદેવજી મહારાજ આવે અને હડફ દઈને લઈને ગયો છે બાપ. બોલો શ્રી રામદેવજી મહારાજ કી જય, રામદેવજી મહારાજ કી. હવે દવા દો ચોથું મંગળ.
દાદા નાળિયેરમાં કઈક તાકાત તો એવી છે હો, માણા હલતો નથી.
કા હું થયું?
તમે કીધું તાર લગીન માણા હલ્યો નહીં.
ગટર બેઠા હતા ને,
આપણી હાટું એવું કઈક ગોતો ને હુકલ બુકલ ગમે એવું હાલ છે.
શેનું
આવું નાળિયેર,
બે હડેલા પડ્યા.
અરે ગમે એવું બગડેલું હોય તો હાલ છે. કઈક ગોઠવું આપણું છે. જો આમ હામું ચાર નો
તો તમે આજ મારી કાપી છે એટલી બધી વાતો ને, તમારું થતું હોય તો હું નહીં થવા દઉં.
હશે દાદા. સોરું કશેરું થાય, માવતર કમાવતર ન થાય, ગોટું.
સારું ગોતી નાખશું. હવે બેહો શાંતિથી, પાણી પાણી પાવ બધાને, ચા પાણી પાવ.
અને આપડે ઓલું જમણવાર છે પંઠો હજી આ ચાલુ હે ને,
આમ વાય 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 ચાલુ જ છે. બહુ બહુ મીઠાઈ ખૂટું આવી, જાઓ જલ્દી.
આ બેવરાય રાખે.
હા જાઓ જાઓ અંદર જાઓ.
હાલો હું અહીંયા રીડ પાડતો.
બેઠેલા તમામ માતા બહેનો, બેન સગુણાનું ચોથું મંગળ છે. ચોથું મંગળ કન્યા રૂપી દાન કહેવાય છે. જે ઘરની અંદર દીકરી ન હોય અને આજ બેન સગુણાના ચોથા મંગળની અંદર આજે કન્યા રૂપી દાન કરી દે ને બાપ, મારો બાર પીર નો ધણી રામદેવજી મહારાજ ધર્મરાજાના ચોપડે આજ કન્યા દાન ગણે છે બાપ. એ મારો બાર બીજ નો ધણી રામદેવજી મહારાજ જો તમને આપ્યું હોય તો ચોથું મંગળ આવી અને વધાવી લેજો. એ ચોરીએ ચોથા મંગળ વર થાઓ રે, આવા સો આગણે ધીરે. એ ચોથા મંગળ છે નાતે દાન દેવા.